ને હવે મિત્રો કે બ્લોગ હવે કામ છે ને, હવે બહુ વેરું ના હોય ને મિત્રો, બ્લોગ ના બનાવી શકું. એટલે મિત્રો હવે ક્યારેક ક્યારેક બ્લોગ આવશે મિત્રો, નકર ક્યારેક લાઈવ પણ આવશું, એટલે એવું છે મિત્રો. અત્યારે હવે લાઈવ કરી લાઈવ કર્યું છે, હવે જોઈએ કે કોણ કોણ લાઈવમાં જોડાય મિત્રો. ને હવે મિત્રો કે એને લાઈવમાં હવે તમે જે પણ પૂછ્યું તેનું આપણે ચોક્કસ આપશું જ મિત્રો. તો બહુ બહુ મજાક ના કરીએ મિત્રો. હા મિત્રો, આ મજાક હતો, મજાક હતો. કે હવે એક મિનિટ જેવો સમય થવા આવ્યો છે મિત્રો, કે હવે જોઈએ કે કોણ કોણ આપણા લાઈવમાં જોડાય મિત્રો. તમારે જે પણ પૂછવું હોય તે મને પૂછી શકો છો કે કયું ગામ તમારું, ક્યાંથી રહો છો, કે શું કરો છો, ગમે પણ તમે કે શું ધંધો કરો છો, કે ગમે પણ ગમે પણ મને પૂછી શકો છો યાર. એટલે કોમેન્ટ કોમેન્ટ કરો યાર કે તમારું ભાઈ તમે ક્યાંથી જોવો છો, તમે યાર કોમેન્ટ કરો કે ક્યાંથી જોવો છો, કોમેન્ટ કરો. અને મારું ગામ છે તો મોટા કાલાવડ. તમારું કયું ગામ છે ભાઈ? કે હવે જો કે બ્લોગ તો ચાલુ કરશે સાડા આઠ વાગ્યામાં, તો જોઈએ કે કોણ કોણ મિત્રો કે કોમેન્ટ કરે અને આપણે તેને આપણે જવાબ આપશું, બીજું શું. અત્યારે જો કે ઉનાળાને તડકાનો તપ પણ હવે હમણાં કંઈક મેળે એવું, નકર તો બહુ તપ પડતો ને હવે રૂમમાં બહુ પડે. તો સારું ને અશ્વિન કાકા, કેમ સારું છે ને તમને? લાઈવ કર્યો છે, હવે કેજો કે કેવો લાઈવ હાલે. જમી લીધું કે બાકી છે તમારે? હા અશ્વિન કાકા, તમે જમી લીધું કે બાકી છે એમ કહું? તો હવે કે મિત્રો કે હજી તો એક જ જણા જોડાણા છે, હવે જોઈએ કે હજી લાઈવમાં કોણ કોણ કરે. બાકી છે જમવાનું? અચ્છા, મારે હજી જમવાનું બાકી છે. હમણાં બ્લોગનું તો વેરું નથી આવતું, જોઈએ કે લાઈવ કરીએ કોણ કોણ જોડાય એવું છે. તો હું હાલે હવે ઘરના બધા મજામાં હે ને?
તમારે ઉનાળો કઈ વાવ્યું કે કઈ નથી વાવ્યું? તો પછી શાંતિ એટલે તો બરોબર, શાંતિ હોય તો. ક્યારે આવશો હવે? કે હમણાં કેદીના આવ્યા નથી હવે? કેદી આવ્યો? અચ્છા અચ્છા, એવું છે. તો ક્યારેક નવરા હોય તો આવજો હમણાં આ બાજુ. નવરા થઈ ગયા હવે કે નથી હજી? અચ્છા અચ્છા, થોડાક દિવસ નવરા થઈ જવાના. તો શું હાલે અત્યારે હવે કામ? માલ બાલ કેટલા રાખ્યા તમે હવે? કે કઈ નથી રાખ્યા હવે? અચ્છા, ફ્રી થઈ ગયા હવે ગામડા હવે થોડાક દિવસમાં ફ્રી થઈ ગયા હવે. અમે હવે નવરા જ છીએ, બહુ થોડા જાજુ કામ હોય, બીજું બહુ કઈ તો હવે ના હોય હવે. ચોમા પછી હવે કરવાનું હોય ને પછી. ત્રણ ભેંસ છે હવે. હા. ગાયું બાયું કઈ નથી તમારે? ઓ, ત્રણ ભેહું હે, બીજું હું. દવા દે કે નથી દેતી કે દવા ભેહું? શું કોમેન્ટ કર્યું તમે કે સમજાણું ને? એવું છે. ઓય, બે દવા દે એમ કયો કે બે દવા દે. જો હું નવરા હો કા મોબાઈલ વોબાઈલ જોવો, બીજું હું હવે. હજી એક હજી બે ચેનલ હજી હું કંઈક ધાર્મિક જ્ઞાન એવા કલાકારના બનાવ્યા, તમારે જોવા હોય તો મને કહેજો, તમને વોટ્સએપમાં મોકલી. ચેનલ બનાવ્યા કલાકારના ધાર્મિક એવા વીડિયો આવે બે, હજી બે ચેનલ બનાવ્યા છે, જોવા હોય તો કહેજો, મોકલે.
મોકલું બીજું હું. જો જોજો કેવા વિડીયા મૂકો ધાર્મિક જ્ઞાન બધા જોજો બીજું હું. જમી લ્યો બીજું હું. કઈ વાંધો નહીં, હવે જમી લ્યો બીજું હું. હું આગળ હવે જમવાના આગળ થઈ ગયું, હું આગળ હવે થોડુંક વારમાં જમી લઉં ને થોડીક વાર અત્યારે જોઈએ કે કોણ કોણ આવે તેને આપણે જવાબ દઈએ. જમી લ્યો બીજું હું તમે. મળીએ પાછા. હા તો ભાઈ તમે ફટાફટ કોમેન્ટ કરો કે યાર ક્યાંથી છો, મને ખબર પડે કે તમે ક્યાંથી અત્યારે લાઈવ જોવો છો યાર. કોમેન્ટ કરો યાર. ને મારો અવાજ સરખો આવે છે કે નથી આવતો કોમેન્ટ કરો યાર કો કે અવાજ બરાબર આવે છે. કમેન્ટ બોમેન્ટ કરો. અવાજ બરોબર આવે છે કે નથી આવતો એમ કહું છું મિત્રો. અવાજ બરોબર આવે તો યાર કંઈક મને ખબર પડે ને કે અવાજ આવે કે નથી આવતો બરોબર. કોમેન્ટ કરો યાર વાલા. કે મિત્રો થોડીક વારમાં લાઈવ બાઈવ બંધ કરી દેવો છે એવું છે મિત્રો. કે આપણે જોઈએ કે કોણ કોણ આવે તેને આપણે જરીક વાર વાત બાત કરીએ પછી હવે મિત્રો લાઈવ બાઈવ લાઈવ પછી બંધ કરી દઈએ. બીજું શું મિત્રો. ને કોમેન્ટ કરો કે યાર તમે યાર ક્યાંથી છો અને તમારે કંઈ પણ મને પણ પૂછવું હોય તો કંઈક પણ પૂછી શકો છો. એટલે તમે ફટાફટ યાર કોમેન્ટ કરતા આવો. અને નવા આવ્યા તો જય શ્રી રામ, રાધે રાધે કૃષ્ણ કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરો અને યાર સપોર્ટ કરો યાર. એક તો યાર એટલી મહેનતથી અમે વીડિયો બનાવીને યાર તમે યાર સપોર્ટ કરો યાર. એ સારા બનાવવું તે કોમેન્ટ કરજો કે કેવા લાઈવ લાઈવમાં લાઈવ હમણાં થોડાક દિવસ લાઈવ લાઈવ કરીશ ને હમણાં વેરું નથી એટલે ન કરતા કાયમ ડેલી બ્લોગ વીડિયો નાખું, પણ આજે હમણાં આજે વીડિયો નથી નાખ્યો એવું છે. ક્યારેક સમય હશે તો બ્લોગના પણ બ્લોગના વીડિયો બનાવી ને ક્યારેક ક્યારેક પણ હવે ક્યાં કા લાઈવ કરી કાંઈ અમે કંઈ પણ તો હવે વીડિયો નાખીશ આમાં મિત્રો. વેરું હશે તો નાખી, નકર નહીં નાખી એવું છે મિત્રો. મજા મજામાં, તમને સારું છે ને?
જમી લીધું કે બાકી હે? તો કે મિત્રો, હવે થોડીક વારમાં લાઈવ લાઈવ પૂરો કરી દેવો છે એવું છે. બાકી છે હા. મારે જમવાનું બાકી છે. આકણી હવે જમવાનું થઈ જાય એટલે હું પછી હવે જમી લઉં, પછી આગળ હવે થોડીક વારમાં લાઈવ બંધ કરી દઉં, લાઈવ કરું કોણ કોણ આવે. આગળ ઓલા અમારા અશ્વિન કાકા ની હતા, એનામાં આગળ વાત કરતો હતો. જમી લ્યો, બીજું શું હવે જમવાનું તમારે મોડું થતું લાગે જમવાનું. એ તો હમણાં ક્યાંક આડાવરા ગયા ને મારા મામાની ક્યાંક ખાણ બાણ ક્યાંક જોવા ગયા હતા એમ કંઈક કહેતા હતા એમણે હમણાં. ઉપલેટા ને એ બાજુ હતા હમણાં કઈ નવ સાડા નવ વાગે આવીએ એમ કે કે જમવાનું રાખજો. હમણાં ગાડાવરા ગયા એને મારા મામા. એવું છે. ઉનાળો પાકમાં શું કઈ વાવ્યું કે નથી વાવ્યું? કે અમાર વારી કઈ વાવ્યું નથી વાર. હા, અમે કઈ વાવ્યું નથી અવાર. હું હવે ત્રણ ચાર વીઘાનું વાવડી પાણી હતું તો કઈ વાંધો ને અવાર નથી વાવું, બીજું હું હવે. હું ઘરના બધા મજામાં ને?
તો સારું, હવે પાછા હવે મળીએ. હવે હવે જમવાનું હવે થઈ ગયું હોય તો હવે જમવા બમવા જાઉં, પછી હવે લાઈવ બાઈવમાં પાછા હવે પાછો લાઈવ કરશું. હવે તમારે કોઈને હવે કંઈક કોમેન્ટ બોમેન્ટ કે કંઈક પણ પૂછવું હોય તો પૂછી શકો છો. મારા વીડિયો તમે જોજો કે કેવા લાગે ને કોમેન્ટ કોમેન્ટ કરજો કે વીડિયો કેવા લાગે છે. એટલે એવું છે. હવે કંઈક બે ત્રણ પાંચ મિનિટ રાખી, બીજું શું. હવે હવે ચાલુ કર્યું છે તો હવે કંઈક પંદર વીસ મિનિટ જેટલું, પંદર મિનિટ થવા દઉં, પછી હવે બંધ કરી દઉં, બીજું હું લાઈવ. તો હવે પાછા મળીએ મિત્રો, બીજું શું, હવે ફરી મળશું. હવે લાઈવ ક્યારે લાઈવ ક્યારે કાલે પણ વેરો છે તો કાલે આઠ સાડા આઠ વાગે ક્યારેક ક્યારેક કરીશ. બીજું શું મિત્રો, ફરી મળશું આપણે.